અમે લગભગ અગિયારથી બાર મે દી વાડીએ આવ્યા. મારે લાગે કે ધંધે અટાણે. આજે અમે એક વસ્તુ ગોતવા આવ્યા તે. હા હા હા, સાહણી ફૂલ આવે ગઈ. આવજો, એ આવજો.
વાહિંદાની તો મજા જ ને મજા આવે.
જોરદાર મજા આવે, ઝરણા વહેતા હે, જોરદાર નજારો. ફૂકણીની બહાર કાઢ્યા કારણ કે આ ભાઈ ભીહું પલરે ને ભીંજાય એટલી માંદિયું પડે. રામ રામ ને સીતારામ બધાયની, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
અને એક તો કુસોય ને કુસાય ને કુસો હોય ને તો એક લોયામાં ચોટે ને ભરવું કી માર દાદા
તો બધાયને સવાર સવારના સુપ્રભાત અને ગુડ મોર્નિંગ. તો સવારના પોરમાં સાથી શરૂઆત થઈ જાય અને પછી થાય વાહિંદાથી ને. તો અમારે જો વાહિંદા નાખવા માંડે અટાણે મેં ને હું હે ને તગારા સડાવતો જાય, કારણ કે અટાણે લુંદા હોય તે વજનવાળા હોય, તે મને કહે કે સડાવતો જાય, બરાબર. પછી હું સડાવતો જાય, ટેકો દે ને થોડોક કંઈ.
બે વરી ને
અહીં જો,
આ બે વરી ને કોદા ભેગા
હમ તાર જો સાહણી ફૂલ આવે ગઈ.
ઈ આવે ગઈ પૂરું થયું, એ પૂરું થયું.
હે, સાહણી આવે ગઈ ને તે તગારામાં સોટે જાય ને પાવડામાં સોટે જાય. જો જણે કેવી મજા હે. આવજો, એ આવજો.
વાહિંદાની તો મજા જ ને મજા આવે, કામ કરવાની તો મજા જ ને.
હા હા, આ ફૂકણીની બહાર કાઢ્યા કારણ કે આ ભાઈ ભીહું પલરે ને ભીંજાય એટલી માંદિયું પડે. આ ભીહું હે ને પલરે ને ભીંજાય એટલી માંદિયું પડે. તે પછી આણી ફૂકણીની કાઢી બહાર ને પછી આણી બેયની એવું ઢારિયામાં બાંધીએ, બરાબર. તો બિચાર્યું જોઈએ ને મોગોટું ભાવતું નથી. તે એવું આ બહાર નહીં ખીલા હે કેટલે ઠેકાણે વાડામાં હે, હજુ અહીં હે. પછી અહીં બાંધીએ, કામ ખીલા ફેર્યા રાખે તો એની મજા આવે ને ઊભવાની, બરાબર. એટલે પોદરા હોય તો નાખી દઈએ, બરાબર, થોડા થોડા એવું. હા,
ઉતાર લીધા અટાણ કાસા હે પણ બાજરામાં ભરા દેવાના પાકી જાય. વાહિંદા નાખે ને એટલે હે ને શીખું હજી હે પણ ઝીણા ઝીણા હે. આ ખીલ ખોડા ને શેકલા નેત રેવા દેતા.
મજા આવે.
જીવા કુંભા થાય ને એવા ખીલ ખોડા ને શેકલા ને ખાઈ જાય. હું કા આ ચાર પાસે આ બાજરામાં ભર દઈએ ને તો પાકી જાય.
હમ
હજી જા રહ્યા. આ આ જે આ ઝીણકું હે ને, આ આ ઉતારવું.
ગધાના ખીલખોડા ખાઈ જાય ને. હમ હમ એ તું તાર હું રેવા દે ને ઝીણા ઝીણા,
આ ઝીણા ઝીણા રેવા દે. કેટલા ખીલ ખોડા ખાધા અટાણા સુધી અમે નથી ખાધા કોઈ.
આ બધા એ જ ખાઈ જાય, ખીલખોડા અને પંખી ને રાતી ખાઈ જાય ને પાડેના,
આ ઝીણકા હે
બરાબર. એટલે એવું. હા, હમ જા રહ્યું હોય જતા હે આમાં નાના નાના હે બરાબર.
એ તો નથી ને એટલે હમણાં ને હમણાં ખાઈ ગયા.
હે તો એ શિખામણ જડી કે ભારે દેવાના લેવેન.
આમાં નામાં ચીકુડીમાં પાકવે તો ખીલખોડા જરી કુંભા થાય ખાઈ જાય, પાકવા નથી દેતા.
હમ
સહેજ ઉતારીને ભારે આવું એટલે.
પોપિયા આવે ગા અમારે પાસે છે, પોપિયા આવી ગયા તાજા માજા નવા નવા.
હા, પોપિયો હે ફરી આમ પોપિયો હે એમ પોપિયા આવે ગા.
હા, આ ઉપાડે નાખતા હતા એ કે આ નડકો હોય. તે પછી જો આ હાસ્તર હુસ્તર ખાહડું બાંધ્યું ને પાછા જો એને બસલા પાછા બીજા ઉગે ગયા પા. તે વરે આમાં
આ બે ઝીણકા ઝીણકા રોપ હે આર્યા, આ પોપિયા રાખી દેવા.
પાછા એમાં આવી છે પોપિયા. જો આમાં ટમેટીને એટલે ઘેઘૂર છે બધું ને ભીંડો તો એમાં તમે કાંઈ નહીં જોયો.
આ પોપિયા
આ ભીંડો તો આ ભીંડો છે,
હમણાં વિડીયો દેખાય, વિડીયો દેખાય ને તારે એટલે જ તો આ પાછો વધે
કડી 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 ભીંડો હે ને. હા, હે ભાઈ ભીંડામાં ભીંડિયું જો આ ઈરઈ કારી છે, જો આ બેઠી. હમ એટલે ઈરઈ કામ ચાલુ છે ઈરનું, એની હું હું કાપવું જ નું બરાબર.
પાંદડા બહુ વધે નહીં ને એ કાપતી જાય.
હમ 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 જો આ બેઠી ઈર, હા ભીંડામાં ઈરઈ છે. તો હાલો
આમાં કારેલા આવ્યા હતા તી મેં એક દી ચાર પાંચ એક દી ચાર પાંચ કારેલા ઉતર્યા હતા તી કારેલા ને ખાઈ લીધું.
એક શિયાક તો કારેલાનું છે.
પછી ઓલી વાવી પર જાય વા ફૂગે ગઈ, ઈ સડે જાય એમાં ઢારિયામાંથી.
હમ હા, એ પલો કરે કે
આ આ હે ને આ પલો કરે ગઈ. આ મેં કારેલા ને યાક કરતી કરતા નાખ્યા હતા બિયામાં, બી નીકળે ને કારેલામાંથી ઈ ઉગેગા, એ ફૂલ આવ્યો. આણી આણી સડાવ દેવી ઢારિયામાંથી, કારેલા ઉતારી લેવાના.
હમ હોઈ જાય. હા હા બરાબર,
સડતા જો.
એ બરાબર છે. મારી કલમ નો લાગી હો, ફૂકાઈ ગઈ દાંડિયું. મારી એ કઈ કલમ નો લાગી, ઘણી મહેનત દુનિયાને કર્યું. તો જો અટાણે તો હું બીજે દી આવ્યો એટલે બંધી આવ્યો એટલે પાણી તો થોડું થોડું પડે, પણ સારું પડે, કારણ કે આ બીજો દી હે. જો આવું પડે પાણી બરાબર. અને બધા ટાયા ના માણસ ના, જો જોરદાર મજા આવે, ઝરણા વહેતા હે, જોરદાર નજારો કેમ એટલે જોરદાર વેતિયાન પાણી હે. જો આજે આ શમશાનની બાજુમાં આવ્યો હું કહું શક્કર એક દર વખતે એક શક્કર મારવું પડે, કારણ કે આપણે ધ્યાન રહીએ કે આ કેટલો વરસાદ ને કેટલું ઓલું હું કા શક્કર મારેવા. તે આ બંધ છે અમારું, હું ઊભો હેઠવાય બરાબર, એટલે બહુ ભ્રૂહો કરાય નહીં. જો આ જાય વેકરો ફૂલ. કાલે જોરદાર હતો નજારો, પણ કાલે મારાથી વરસાદ હતો એટલે પુગાણું નહીં, એટલે અટાણે તો મીડિયમ મીડિયમ જાય બધું.
બરાબર આવું આ ઢારિયું હે, અમારા ઢારિયું હે તો એને માથે કાયમ પારેમાં સીણવા આવે, કારણ કે હેઠા હે ને મીંદડા આવે, કૂતરા બધું એની હુરી થાય તે પછી અમે હે ને ઢારિયા માથે નાખીએ સણ. તે જીવા આપણે સણ નાખીએ ને એમાં ગમે નથી સાંભળીને ભાગે ભાઈ જોવો જણી એટલું પારે હું આવ્યું. અને આ સુમાહામાં આણી બિસારાને કંઈ જડે નહીં, વાયુ ફૂલ ભરાઈ ગયું હોય બેહાય નહીં અને શેણી કાંઈ જડે નહીં, એટલે બિસારા અટાણે હેરાણ હોય. તો બધે પારેવાની શેણ નાખજો, ધરમ છે વાલા. જો કેટલા હે પારેવા, જો ઓહો હોય. અને આ શેકલિયા બિસારા ચોખા ખાય, જો આ ચોખા નાખ્યા, આગળ શેકલિયા આવી છે ને આ પારેવા કેટલા હે કબૂતર, જો કઈ ઘટતું જ નતો એટલા પારેવા ઉપર. જો જો એ ખાય કે પતરા ઉપર એ પાણી ન નડે ને કોઈ મીંદડાની કે કૂતરાની ફારાય ન પડે, એટલે આ પતરા ઉપર નાખી આપણે ઢારી હોય ને એટલે આપણે કાગવા કે ને કે એના જે નાખી દઈએ તે આ કાગવા જ કહેવાય ને બાપ. જો કેટલા જીવડા ખાય. ને આ બાજુ અમારે શીકલ્યા હે, આ શીકલ્યા વિભાગ. જો જો આ શીકલ્યા ને આની ઝડપ જો, અવાજ એટલે અવાજ આવે હો. જો
એ હું દેખાવી જો
પીસા અપા એ જાયમાં હતી.
આ ગભરાટી બોલે
અર
વાવાઝોડું કી આવે ઓલી સકલી એટલી ખાઈ.
હા, એનો આ વારો. આ બે વિભાગ છે, આ સકલીનો વિભાગ છે ને આ કબૂતર વિભાગ. જો કઈ ફાર જ ન પડે ને બિચારાને. ખાઈ ગા બધાય ખાઈ ગા. હાલો નાખા હાલો. ઉપરથી પાછા હેઠા ઉતરે ગયા, ચોખા અને ઘઉં નાખ્યા ઢારિયા ઉપર હમાતા નથી. બરાબર. જો કેમ એટલું પારે હું આવે પડ્યું હો સુમા હમ બિસારું. જો હા મેવર હે ને, આ પારેવાનો મેવર હે, બોલો આ પારેવાનો મેવર હે. હે એટલું પારે હું આવે બિસારા. ભૂખા હોય ને અટાણા સુમાહાના, આ સુમાહાના ભૂખા હોય બિસારા. આ કેટલો જીવ ખાય જોવો તો ખરી, આ કેટલો જીવ ખાય. એ તો આવે હો. આ માયા માયા હે આ બધી. જો માયા માયા હે.
હા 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 હા. અમે લગભગ અગિયારથી બાર મે દી વાડીએ આવ્યા. ચાલો અગિયાર બાર દી થયા તો મેં આર્યો હોય જ ને, બરાબર. એટલે આ પાણી ભર્યું જો, આમાં માન માન પુગાય. એટલે અમે આજે અગિયારથી બાર મે દી વાડીએ આવ્યા. જો ઈ રહી એટલી ભરોડે ગઈ, માંડવીમાં કોર જ નથી રહેવા દીધો. જો આજે અગિયાર બાર મે દી પગ મૂક્યો, જો લ્યો જણી જારીએ જારિયા કરી નાખીને.
માંડવી હારી છે.
આ મારી માંડવી છે પણ ઈરી ભરોડ દે દીધી હો. જો જો
અને કે ફૂંદેનો
એમાં કોરનું નામ ને તો
તે ઈ રે
ઈર તો હોય જ ને, ઈર વગરના પાંદડાને
અરે અરે
હે હોય જ.
કેદુકના
હા, તો આ અમારું છે ખેતર. બધા કહેતા હતા ખેતર તમારું કઈ બાજુ કઈ બાજુ કે માંડવી. જો આ અમારા ખેતર ને માંડવી.
કેદુકના કુમરણ મારવાનું તો આવ્યા તે હાલે.
હમ
આ જઈને કેદી કી
જો તો આજ આવ્યા વાડીએ ને જો આવા ધોરિયામાં ને જે તો પાણી વેતીયા ને હે,
હાલો એ કઈ મને
આ પાણી તો વારવા આવીએ તમારો ખાટલો, આમાં દવા છાંટીએ તાર આ કુંડી ભરી દઈએ. જો આ કુંડી, આ અમારા કેનાલથી પાણી આવે એને ઢાંકણા છે ને આ ધોરિયા છે અમારા
ધોરિયા ધોવાઈ ગયા, ખડ જણી જણી છે પેલી
બધું ધોવાઈ ગયું છે. આ પાણી ભર્યું જો. આ ઈ તો અમારે લાગે કે ધંધે અટાણે. આજે અમે એક વસ્તુ ગોતવા આવ્યા, ટેટી ને તરબોલા કેવા હાકર ટેટી ને તરબૂજા.
હાકા ચાટી હોય તો થાય.
હા, એ ગોતવા આવ્યા બરાબર. તો હાલો ગોતવા જઈએ.
ઘણે મરસા બધી હું
સે વેલા જય જ અમારા પાણી ભર્યા વાયામાં
પાણી લેતા આવ્યા પીવાનું.
બરાબર. એટલે આમાં અટાણે જ્યાં દાઠા કરી નાખ્યા ધોમ હીર હે ને,
ઈંડાઈ છે એમાં ઈ કામ ફૂલડા દેખાય ને
ભગવાન જાણે. ભીંડા મોટા મોટા છે કા, એક એક શાકને ઉતરે તો ઉતારી જાય.
તરબૂચા ઉતા નેતા હતા ને તાર દીઠા નથી હોય કે ન હોય અટાણે તો.
આ ભીંડા હે જો મોટા મોટા ભીંડા, એક શાક એક ને ઉતરે જાય. હો એ વાય હે ઓલે હેઠે હે ભીંડા મલક.
તારે
જો ફૂલે મસ્ત ઉગડ્યા.
હું નહીં ખૂટતા હું
આ વાયા અમારે જે ભીરા જો આમ બધા માંડવ્યું. જો આજે અગિયાર બાર મેથી વાડી આવ્યા. એવા તરબૂજાનો વેલો ગોતે એની જડે તો થાય.
હું નજર માર લે આગળ જડે જાય. તમે મને હે ને નિશાન ગોતે લે.
ને એ તાર મને ખબર હે આમાં કામ.
બરાબર.
તમે હવે હું ગોતી આવા.
વીરતા જો દાઠા કરી નાખ્યા ડાની ને ટેટીની ને તરબૂચની ને સંશોધનમાં હે. જો અહીં જણી કઈ હવે ઓલા ન પીડ્યા હોય જણી. જો આ રહ્યું અમારે ટેટીયું ને હે, જો આ રહ્યા હે ને માંડવીમાં જો ટેટી છે આ બધી, અને ભીંડા હે જો આ બધા ભીંડા હે. એટલે અમે અટાણે તો ખૂતે જઈએ, પાણી જો ઉડે, ગારો ઉડે તોય અમે હે ને આ બધા ગોતીએ આમાં, બરાબર. આમાં કે પાઇક કાં હોય કે કાં હોય, આ જો ઈરું પડે જાય એમાં, ઈરું પડે જાય જો આ રહ્યા ટેટિયું, આમાં હજા રહ્યું ટેટિયું, જો આ પડી જા રહી, આ ટેટી બગડે ગઈ, જો આ બગડે ગઈ, આય બગડે ગઈ. હા હવે હો પાકે ગઈ પણ ફોદો નીકળે ગયો જો. એટલે આ હે ને વરસાદ એકદમ પડ્યો ને એટલે બગડે ગયો. આ દુનિયાનું આ બગડે ગયો, આ પડ્યું જા રહ્યું, જા પડી, આ બગડે ગઈ, ફોદા નીકળે ગયા. વરસાદ એકદમ થયો ને એટલે ફોદા નીકળે ગયા. જો આ લેન ઊભી, જો દેખાડતા, જો આ લેન ઊભી આ ટેટી, આ વેલામાં ટેટી હોય તો અટાણે આ વરસાદ થોડોક આવ્યો ને તો અમે કીધું ગોતેવીએ, બરાબર. મારે ઉતારવાના છે ભીંડા, પણ હું ટેટી જોવા આવ્યો પણ મારા તો હાથમાં કંઈ આવતી ને થળે ગયું બધું. આ જાણે બે જડ્યું ને આમાં ભૂંડડા એવી ગોખાય હારા માર્યા જા રહ્યા આ ગોડે બાપા ભૂંડડા કરવું કા. હું હાલો ભીંડા ગોતેલા ને ઈ ટેટીને તરબૂચા ગોતે, કેટલાક ગોતે એ જોઈએ, બરાબર. ને હું આમાં ભીંડા ગોતા ગીરતો જા હો, જો એકદમ ગીરતા જઈએ આમાં એકદમ. યા ભીંડા વાડીના તાજે તાજા, વાડીના તાજે તાજા યા ભીંડા. મારે ભીંડા ગોતવાના હે, પૂતી ટેટી ને તરબૂચા ગોતે. હા ભીંડા હે રાખ્યા નેદ બાટાણે અમે ઉપાડ્યા નેત. જો આ રહ્યા હે કેવડા કેવડા ભીંડા હે, જબર જબર. હા હા અમારે ભીંડા ઉતારવાના. તો હાલો હું ભીંડા ઉતારલા. ઈ રહી એવી હો
અમે હેન ટેટી ઉતારે આવ્યા કાકા. આગળ પૂરો થઈ જશે. કયો ભાઈ ટેટી આ તો ફાટે ગઈ. આ જીરી જીરી ઓલી થઈ ગઈ એક આમાં હે.
આ વાડીની ટેટી હો અટાણે ભરસોમાં.
બગડે ગયું ફાટે ખોદા થઈ ગયો એટલે બે બહુ વરી રાખ્યું ને
હા,
એટલું ચાર પાંચ ઉતર્યો છે આમાં.
ભીંડા ને બધું અહીંયા જ ઉતારે ને જો લ્યો.
કેવી ટટી ખાઈ ગયું કાવી એવડી એવડી ટટી
હમ તો હમ
કોઈ દર્શન ન હોય. જો આ એક કરે તો ભીંડા ઉતારે ખેક નો ભીંડા ને એટલું ટટ્યું.
હાલો, હું સેલ ભૂલે ગયો તો જો આ લાઈટું લેવ્યો, આ સેલ ના અમારે એ તો આ ધોરિયામાં જો લોટે એટલે પેલું કર્યું થોડુંક.
આ સેલ લેવા જબુકિયા આ ગુંદડે ગુંદડે ખાવાનું અડધી તો ફાટે ને ખોદા થઈ ગયું.
તો હાલો હું લાઈટું દોનિયાની બગડી ગયું, કોથરો ભરાય એટલે નો.
આવા ભીંડા થોડા ફેંક ના ઉતર્યા.
હમ
એમાં બેટરી ખોડે દઈએ ને ભૂંડડા આવે ને ગોડે ને જબુકિયા ચાલુ હોય તો ભૂંડડા ન આવે.
હા.
લાઈટું લેવા પાછો ઘેર ગોતો. આ ભલે કામ લાઈટું કામ સેલ લેવા એક એક લાઈટ મેં એક એક સેલ આવી ને સો બેટરી હતો. હાલો ખોડે દઈએ, ફિટિંગ કરી દઈએ.
ઓહો જામ જાડેજાના.